ભાવનગરની વાત કરીએ તો ભાવનગરમાં પતિએ ચારિત્ર્યની શંકા રાખીને પત્નીની હત્યા કરી દીધી છે. ઉમરાળા તાલુકાના ધોળા ગામમાં આ ઘટના બની છે, જેમાં ઘરકંકાસના કારણે સોનલબેન છેલ્લા છ સાત મહિનાથી પોતાના પિયરમાં રિસામણે જતા રહ્યા હતા. બે દિવસ પહેલા સંજય પાટોડિયા નામનો પતિ પત્નીને મનાવવા માટે તેના સાસરે પહોંચ્યો હતો. નવા કપડાં લઈને આવેલો પતિ પત્નીને મનાવવા માટે રસોડામાં ગયો, જ્યાં બંને વચ્ચે સમાધાનની વાત ચાલતી હતી. આ દરમિયાન પતિ પત્ની વચ્ચે ઝઘડો ઉગ્ર બન્યો. પતિએ રસોડામાં સોનલબેનને છરીના ઘા ઝીક્યા. સોનલબેનનું રસોડામાં જ મોત થયું. મૃતક સોનલબેનના પિતાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી છે.
આ કામના મરણ જનાર સોનલબેન કે જેઓના પતિ અને આ કામના આરોપી સંજયભાઈ પરસોત્તમ પાટડિયા કે જેઓ સિહોર ખાતે રહે છે અને પ્રિન્ટિંગ પ્રેસનો ધંધો કરે છે, તેઓને તેમની પત્નીના ચારિત્ર્ય બાબતે શંકા રાખી અવારનવાર પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા હતા. આ કામથી કંટાળીને તેમના પત્નીને આ કામના મરણ જનાર સોનલબેન છે તે તેમના પિયર પક્ષમાં રીસામણે આવેલ હતા. સદરુ બાબતે આ કામના આરોપી સંજયભાઈ પરસોત્તમ પાટડિયા કપડાં દેવાના બહાને તેમની પત્નીને મળવા માટે તેમના પિયર પક્ષમાં જાય છે અને ત્યાં છરી વડે સોનલબેન ઉપર આડેધડ ઘા કરી તેમનું મૃત્યુ નિપજાવે છે. સદરુ બાબતે ઉમરાળા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો છે દાખલ કરવામાં આવેલ છે. આરોપીને હસ્તગત કરી લેવામાં આવ્યો છે અને અટક કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે.